ખેડાના નડિયાદમાં આવેલ શ્રી રામજી મંદિરમાં શ્રી ચાર ભુજાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભગવાન ચાર ભુજાજીની સાથે પૂજ્ય ગોપાલ મહારાજ અને પૂજ્ય રામાનંદજી સ્વામીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન કરાયું. આ મહોત્સવ ચાર દિવસ યોજાશે, જેમાં અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવશે. મહોત્સવના ચાર દિવસ દરમિયાન મહાયજ્ઞનું આયોજન કરાયું છે. અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસના સોમવારના રોજ શ્રી સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજના હસ્તે અને મહોત્સવના અંતિમ દિવસે શ્રી રામજી ભગવાનની વિરાટ શોભાયાત્રા નડિયાદ નગરમાંથી પ્રસ્થાન કરશે. આ વિરાટ શોભાયાત્રામાં ઇન્દોર, ઉજ્જૈન, મહારાષ્ટ્ર, હરિદ્વાર, અયોધ્યા, બનારસ વગેરે સ્થાનોથી પરમ પૂજ્ય સંતો, મહંતો, મહામંડલેશ્વરો જોડાશે અને મહોત્સવના અંતિમ દિવસે સવારે ભગવાન શ્રી ચાર ભુજાજીની પ્રાણ પ્રતિષ્ઠા થશે. સમગ્ર મહોત્સવનો કાર્યક્રમ સંતરામ મંદિરના પટાંગણમાં યોજાશે.
શું કાર્યક્રમ છે આગામી સમયનું, શું આયોજન?
શ્રી રામજી મંદિર નડિયાદની અંદર આ રામજી મંદિરને એકાવન વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, ત્યારે તેના ભાગરૂપે શ્રી રામજી મંદિરમાં શ્રી ચાર ભુજાજી ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સાથે સાથે આ મંદિરના પરમ પૂજ્ય ગુરુજી એવા પરમ પૂજ્ય ગોપાલદાસજી મહારાજ અને પરમ પૂજ્ય સ્વામી રામાનંદજીની મૂર્તિની સ્થાપના કરવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે.
આયોજન કેવું રહેશે? કેટલા દિવસ ચાલવાનું છે?
આવતીકાલ બપોરે ચાર વાગે, એટલે કે સત્યાવીસ તારીખથી ત્રીસ તારીખ એવા ચાર દિવસ આ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમનો રાખવામાં આવેલો છે. આવતીકાલે બપોરે ચાર વાગે યજ્ઞની શરૂ થશે. યજ્ઞ સંતરામ મંદિરનું જે ચોગન જે છે, યોગખંડ નંબર આઠ, તેમાં યજ્ઞ શરૂ થશે. પરમ દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખે સવારે આઠ વાગે શ્રી રામાનંદ પંથના અખિલ ભારતીય અધ્યક્ષ એવા પરમ પૂજ્ય મધ્વાચાર્યજી મહારાજની સાથે સાથે નૈમિષારણ્ય, દહેરાદૂન, હરિદ્વાર, અયોધ્યા, ઇન્દોર, ઉજ્જૈનથી પણ પરમ પૂજ્ય સંતો, મહંતો અને મહામંડલેશ્વરોની પધરામણી નડિયાદમાં થઈ રહી છે. તે દિવસે સાંજે આઠ વાગે યજ્ઞ વિરામ લેશે અને બીજે દિવસે સવારે એટલે કે ઓગણત્રીસ તારીખે સવારે ફરીથી આઠ વાગે યજ્ઞ શરૂ થશે અને એ દિવસે સવારે દસ વાગે નડિયાદ રામજી મંદિરથી નડિયાદ નગરની અંદર શ્રી ચાર ભુજાજી ભગવાનની સાથે સાથે પૂજ્ય સંતો, મહંતો, બીજા જે રામ ભક્તો જે છે તે રામ ભક્તોની સાથે સાથે મહિલા મંડળો કે જે ભજન મંડળો ચલાવે છે, જે યુવાનો જે છે, અલગ અલગ સમાજના જે આગેવાનો છે, એ પ્રકારની એક વિરાટ નગર યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. એ જ દિવસે સાંજે શ્રી સંતરામ મંદિરના પ્રાંગણમાં આ જ કાર્યક્રમને ધ્યાનમાં રાખીને વસોની બાજુમાં આવેલ દેવા ગામના ઠક્કર પરિવારના જે યુવાનો જે છે તે યુવાનો દ્વારા સંગીતમય શ્રી હનુમાન જંજીરાનો કાર્યક્રમ છે અને ત્રીસ તારીખે બપોરે બાર ને ઓગણચાલીસે ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે અને ત્રીસ તારીખે ચાર વાગે યજ્ઞનું સમાપન થશે, પૂર્ણાહુતિ થશે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.